લાય લાય, હવે જલ્દી જમવાનું.
આમ જો, આજે આ નવું શાક બનાવ્યું છે. મેં આજે જ શીખ્યું છે. તમે મને ટેસ્ટિંગ કરી અને કયો કેવું બન્યું છે. હાલો.
હમ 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 હમ. હા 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 હા, એક નંબર હો, બહુ મસ્ત.
ખાઓ ખાઓ, કયો ખવડાવું? કયો હું ખવડાવું?
શું તમારા જીવનમાં તકલીફો છે? તમારી પત્નીથી તમે પરેશાન છો? શું તમારી પત્ની તમને મારે છે? ઘરના બધા કામ કરાવે છે?
હા.
એમ? આ તો ભોગવો, આ તો ભોગવો.
अबे साले।
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
અમે કીધું તું લગ્ન કરો એમ. મોટા ઉપાડે હેલા જ લેતા
No, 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 no.
મારા કલેજા.
साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
उधार से, ना गोलियों की बौछार से। बंदा डरता है तो सिर्फ परवरदिगार से।
અય,
मैं तो डर गई।
આ વીજળી છે ઈ પાણી અને આ પવન ચક્કીમાંથી ન બને?
હા, એમાંથી જ બને.
આ લાઇટ બિલ આવ્યું. લાઇટ બિલ જોઈને તો એમ થાય છે કે આ જીબી વાળા આપણને દેશી ગાયના શુદ્ધ ઘીમાંથી આ વીજળી બનાવીને આપે છે.
अबे साले।
એ સાહેબ, હું બાથરૂમ જાઉં?
અરે બેટા, આપણે ઇંગ્લિશ મીડિયમમાં ભણીએ છીએ, તો રજા શેમાં લેવાની હોય? ઇંગ્લિશમાં. જો, બોલ મારી સાથે, I go to washroom.
I go to.
અરે ગોચું નહીં, જો, I go to washroom.
I
હા હા, બરોબર બરોબર, બોલ બોલ બોલ.
Go to.
હા હા, બરોબર બરોબર, બોલ બોલ બોલ. I go to washroom.
હવે ઘર ભેગી નો થાય.
I
હા હા હા, પછી પછી આગળ આગળ.
Go to.
હા હા, બોલ, મારી સાથે બોલ જોઈ. I go to washroom. હા હા, બોલ બોલ, એકવાર પ્રયત્ન કર, એકવાર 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 પ્રયત્ન કર બોલવાનો. આઈ
अबे साले।
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।